નીચે ટાઇલ્સ પાથરી હોય, ગોવિંદભાઈ વરમોરાની આપી હોય પાથરી હોય, બધી ફર્સ્ટ ક્લાસ પાથરી હોય, બધું કર્યું હોય. અને પછી તમારા લગ્નની અંદર આ સામાન્ય એના મોરબીના મેયર ને કલેક્ટર ને કમિશનર એ નહીં, મનમોહનસિંહ જયા હોય. અને લાઈવ ટેલિકાસ્ટ, અત્યારે તો આપણે અહીંયા ચાર સ્ક્રીન પર બતાવે છે, પણ live telecast A T N, Zee, Star, B B C બધે તમારા લગ્ન લાઈવ ટેલિકાસ્ટ થતા હોય. હીરો હિરોઈન આયા હોય, ડાન્સ ચાલતા હોય, સમગ્ર વિશ્વના પ્રધાનો આવેલા હોય, બધી સાઉન્ડ સિસ્ટમ અફલાતૂન હોય. અને એ સમયે કેટલી મજા આવે, વાહ કે આપણા આવા લગ્ન. અને એક એક વ્યક્તિની ડીશ જે સર્વ થતી હોય, પાંચ પાંચ કે દસ દસ હજારની એક ડીશ હોય, અને એ ચાંદીની ડીશમાં સર્વ થતું હોય તો કેટલો આનંદ હોય કે મારા લગ્ન આવા ભવ્યતાથી થાય છે. પણ બરાબર એ જ વખતે વરરાજાના પેટમાં પથરી ઉપડે તો તો મજા આવે? ક્યાં જતી રહી મજા? ડીશ એની એ જ, મહેમાનો એના એ જ, મનમોહનસિંહ એના એ જ, લાઈવ ટેલિકાસ્ટ બધું ચાલુ જ છે, છતાં મજા કેમ જતી રહી? કારણ કે પથરીનો દુખાવો ચાલુ થયો. બાહ્ય પરિસ્થિતિ બધી બદલી, પણ જ્યાં સુધી પથરીની પરિસ્થિતિ નહીં બદલાય ત્યાં સુધી બાહ્ય પરિસ્થિતિ સુખ નહીં આપી શકે. રામાયણમાં રામચંદ્ર ભગવાન શીખવે છે કે મારે બાહ્ય પરિસ્થિતિ નથી બદલવી, આંતરિક સ્થિતિ બદલવી છે. બીજામાં કેટલા સુધારા સતત આપણે કર્યા કરશું. કેટલાક લોકોને પૂછીએ તમને કોણ નડે છે, તો ઘણા શું કહે છે કે સ્વામી મારી પત્ની બધી રીતે સારી છે, પણ જરાક એનો ગુસ્સે થવાનો સ્વભાવ સુધારી દે ને તો હોનાની મૂર્તિ બનાવવા જેવી છે. કેટલાકને પત્નીમાં સુધારો કરવાનું મન થાય છે. કેટલાક એમ કે છે પત્નીઓ કે મારા પતિ આમ બધી રીતે સારા છે, પણ એમનો ખોટું બોલવાનો સ્વભાવ બહુ છે, ખોટું બહુ બોલે, ઉલ્લુ બહુ બનાવે. નહીં, કેટલાક ઉલ્લુ બહુ બનાવતા હોય છે, ગપ્પા માર માર કરે, આવું બધું બોલતા હોય, એટલે કે આમનો આ સ્વભાવ ખરાબ છે. કેટલાક મા બાપને એમ લાગે છે કે સંતાનમાં સુધારો કરવો છે, સંતાનને એમ લાગે છે કે મા બાપમાં સુધારો કરવો છે, અમને એમ લાગે કે તમારામાં સુધારો કરવાની જરૂરિયાત છે, અને તમને કેટલાકને એમ થતું હશે કે આ સાધુઓને સુધારવા જેવા છે. આખી દુનિયા એમ માને છે કે બીજામાં જ સુધારો કરવો જોઈએ, પણ પોતાનામાં સુધારો કરવાનો વિચાર આવે એનું નામ પારાયણ છે. અમેરિકામાં એક સ્કૂલની અંદર કોમ્પિટિશન થઈ. કોમ્પિટિશનમાં એક નિબંધ લખવાનો હતો. નિબંધનું ટાઇટલ એ હતું કે અમેરિકાને સમગ્ર વિશ્વમાં બેસ્ટ કન્ટ્રી બનાવવો હોય તો શું કરવું જોઈએ? બધાને પાના આપે, એક નિબંધ લખો. કોઈ કે એક પાનું, કોઈ કે બે પાના, કોઈ કે દસ પંદર, કોઈ કે થીસીસ લખાય એટલા પાના ભરી નાખ્યા. પણ you can't imagine, તમને કલ્પના પણ નહીં થાય કે જે છોકરાને પ્રાઇઝ મળ્યું એ છોકરાએ એક જ પાન, એક જ પાન નહીં, એક જ લીટીનો નિબંધ લખ્યો હતો, એને ઇનામ મળ્યું. એને નિબંધમાં શું લખ્યું હતું? I am a naughty boy, હું તોફાની છોકરો છું અને મારા મા બાપની ઈચ્છા એવી છે કે હું સુધરી જઉં. આજે હું સંકલ્પ કરું છું કે હું સુધરી જઈશ તો અમેરિકા આખું એની જાતે સુધરી જશે. આ સાત દિવસની રામાયણની પારાયણ સાંભળ્યા પછી મોરબીના રોડ રસ્તામાં સુધારો કરવો એ સાધુ તરીકે મારું કામ નથી.
મોરબીની ગટર લાઈનમાં સુધારો કરવો એ તમારું પણ કામ નથી. મોરબીના બીજા બધા અંદર જાહેર રસ્તા કે બીજા જે કઈ બાલ બગીચા એના સુધારા કરવા એ તમારા કામ નથી. બધા સંકલ્પ એ કરે કે હું કંઈક ખરાબ છું, એમાં મારે મારો સુધારો કરવો છે, તો મોરબી એની જાતે સુધરી જશે. મોરબી ખરાબ છે, રાજકોટ ખરાબ છે, ગુજરાત ખરાબ છે, એ બધું ભૂલી જાઓ. આપણે કયા લેવલે છીએ? બુરા દેખન મય ચલા, બુરા ન મિલિયા કોઈ, જો ખોજા ભીતર મેં તો મુઝસે બુરા ન કોઈ. આપણી અંદર આ બુરા પણ છે, આ વિચાર કરવાનો છે. એકવાર બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ પાસે એક ભાઈ આવ્યા. યોગીજી મહારાજને કહે, સ્વામી મને પેલા રમેશભાઈ હેરાન કરે છે. તે યોગી બાપાએ રમેશભાઈને બોલાયા કે ભાઈ તમારા બહાદુરસિંહને હેરાન ન કરવા. તો સારું ભાઈ, હવે હેરાન નહીં કરીએ. થોડાક સમય પછી પાછા બાપુ મળ્યા એટલે બાપુને પૂછ્યું, બાપુ હવે કેવું છે? એ કે એમણે બંધ કર્યું છે અને પેલા પટેલ બીજા મહેશભાઈએ ચાલુ કર્યું છે. તો મહેશભાઈને બોલાયા, ભાઈ તમારા બાપુને હેરાન ન કરવા. થોડા મહિના પછી પાછા મળ્યા કે હવે કેવું છે? એ કે સ્વામી એણે બંધ કર્યું અને કચરાભાઈએ ચાલુ કર્યું છે. તો યોગી બાપાએ બહાદુરસિંહ ખૂણામાં બોલાવીને શું કે, બાપુ મારે કેટલાને સુધારવા, હવે તમે જ સુધરી જાઓ. કેટલાનો સુધારો આપણે કર કર કરવું? જોજો, આપણે બે પાંચ માણસમાં સુધારો કરશું ને એકાદો એવો આવી જ જશે. બધું એમ કેમ ચાલતું હોય ને ક્યાંક એવું આવશે જ. કેટલામાં સુધારો આપણે કરી શકવાના? પેરેલલ આપણી અંદર સુધારો. રામ ભગવાને વિચાર એ કર્યો કે કઈ કઈ ખરાબ છે, કઈ કઈ ખોટું વરદાન માગી લીધું છે, ભૂલ એની છે. પણ રામે વિચાર એવો ન કર્યો કઈ કઈ સુધારી દઉં, કઈ કઈ સમજાવી દઉં, કઈ કઈ મનાવી દઉં. રામે લેશ માત્ર પ્રયત્ન કઈ કઈને સુધારવાનો સમજાવવાનો કર્યો નથી. રામ જાણી ગયા હતા કે અત્યારે એને કામ પેલો મોહ વ્યાપ્યો છે, લોભ વ્યાપ્યો છે, પુત્ર પ્રત્યેની આસક્તિ વ્યાપી છે, એ મારી કોઈ વાત માનશે નહીં. રામ ભગવાને બીજામાં કોઈ ફેરફાર ન કર્યો. ગણ્યું જે પ્યારું પ્યારાએ અતિ પ્યારું ગણી લેજે, ગુજારે જે શીરે તારે જગતનો નાથ તું સેજે. ભગવાને જે નક્કી કર્યું હોય એ પરિસ્થિતિનો સ્વીકાર કરતા શીખી જવાનો કે આ પરિસ્થિતિમાં આપણને રાખે. કેટલાક લોકો છે રૂપની ફરિયાદ કર્યા જ કરતા હોય છે. લંડનની અંદર એક સર્વે કર્યો, પાંચ હજાર છોકરા છોકરીઓનો પ્રશ્ન પૂછ્યો કે are you satisfied with your face? તમને તમારા ચહેરાથી સંતોષ છે? તમે નહીં માની શકો, મોર દેન નાઇન્ટી પર્સન્ટ છોકરા છોકરીઓ શું બોલ્યા કે અમને અમારા ચહેરાથી સંતોષ નથી. ભગવાને અમારો વારો આવ્યો ને ત્યારે ઉતાવળ કરી લાગે છે. નહીં, અમુકને શાંતિથી ઘડ્યા હોય છે, નિરાતે એને એકલા લઈને બેઠા હોય ને એટલા નિરાતે ઘડ્યા હોય છે. અને જયારે આપણને બધાને તો હોલસેલમાં પતાવે ને એવું લાગે છે, અમુક રિટેલમાં લીધા લાગે છે ભગવાને. અમુકને કાન બરાબર ન આપ્યા હોય, નાક ટેડું હોય, હાઈટ ન આપી હોય. કેટલાકને ભગવાન ઠીંગણા બનાવે છે, ફૂલઅપ્સ કરી કરીને થાકી જાય, પાઇપ હેઠા આવે પણ એ ઉપર નથી જતો. કેટલા ફૂલઅપ્સ કરવા? કેટલાક એડી વાળા બૂટ પહેરી પહેરીને થાકી જાય, પણ એડીનું કઈ માપ હોય ને ભાઈ, કેટલી ફૂટ ફૂટની એડીઓ થોડી પહેરાય છે.
માણસ પ્રયત્ન કરે, કેટલાકને રૂપથી અસંતોષ છે. આ અમેરિકામાં બધા ધોળિયા છે, આફ્રિકામાં બધા કાળિયા છે. આપણને એમ લાગે કે આપણને ભગવાન થોડા ધોળા બનાવ્યા તો સારું થાત. ધોળામાં કઈ મજા નથી. હા, ધોળિયાઓને એમ લાગે છે કે આપણે વધારે પડતા ધોળા છીએ, એટલે દરિયા કિનારે ઉગાડા પડ્યા જ હોય તડકો ખાવા, તડકો ખાઈએ થોડા કાળા પડાય. અને કાળિયાઓને એમ લાગે છે કે આપણે વધારે પડતા કાળા છીએ, તે ઘસ ઘસ જ કરતા હોય છે. આપણે હારા છીએ વચેટિયા. આ પેલા ભજીયા કે ગોટા બનાવતા હોય ને, એમાં પહેલો ગાણ કાઢ્યો ને, અમારા કિશોરભાઈ પેલા ગાણ કાઢે ને, એમાં પહેલો ગાણ કાઢે ને, એમ બરાબર તેલ ઉકળ્યું ન હોય, તેલ આવ્યું ન હોય, એમાં પહેલો ગાણ કાઢે, એમાં ગોટા ને ભજીયા ધોળા નીકળ્યા. એટલે કીધું ભાઈ થોડું વધારે તપાવો ને, તે બહુ તપાવા ગયા, એમાં કાળા થઈ ગયા હાવ. પછી કીધું માપનું કરો, તે માપનું કર્યું તારે સરસ મજાના પીળાશ પડતા અને થોડાક એવા ગોટા નીકળ્યા. એમ ભગવાને પહેલો ગાણ કાઢ્યો, અમેરિકા વાળા હાવ ધોળિયા. થોડોક વધારે તપાયું તો કાળિયા, આફ્રિકા વાળા હાવ કાળિયા. અને પછી માપે થયું ત્યારે આપણે વચેટિયા નીકળ્યા છે. એટલે સંતોષ માનવો, હજુ ધોળા થવાની ઈચ્છા ન રાખવી બહુ કે ધોળા થઈ જઈએ, પાવડર લગાવી દઈએ, ક્યાંય સંતોષ નથી. ધોળા થાઓ, કાળા થાઓ, કલર બદલો, કેટ કેટલું તમે બદલ્યા કરો, ક્યારે સંતોષ નહીં થાય. બાહ્ય પરિસ્થિતિ નહીં, આંતરિક સ્થિતિ બદલવાની જ. રૂપ નહીં બદલી શકાય, શરીર નહીં બદલી શકાય, ઊંચાઈ નહીં બદલી શકાય. કદાચ તમારા પગે કોઈ ખોડ હોય, ખોડ ખાપણ ભગવાને કદાચ આપી હોય, સ્વીકાર કરતા શીખી જવાનું. જે પરિસ્થિતિમાં ભગવાન આપણને રાખે એ પરિસ્થિતિમાં સ્વીકાર કરવાનું. કાલે અમે પેલા ધનજીભાઈના ઘરે પધરામણી ગયા હતા, એના બાપુજીને એક પગ કપાઈ ગયો, પેલો બળદ કંઈક ચડી ગયેલો. સરસ પેલા ફાધર વાક્ય બોલ્યા, હજુ તો મને દયા આવતી હતી કે એમનો એક પગ લાંબો છે અને બિચારા કાકાનો એક પગ કપાઈ ગયેલો છે. એ કાકાના, ધનજીભાઈના, આ મોરબીના કાકાનો જ પ્રસંગ કહું છું. પહેલું વાક્ય શું બોલ્યા? એ કે તો ભગવાનની ઈચ્છા હોય એમ થાય. કદાચ એને રામાયણ નહીં આવડતું હોય, કદાચ એને ભાગવત નહીં આવડતું હોય, કદાચ એને એમએસસી કે બીએસસી નહીં થયેલા હોય, પણ એ કાકા મોઢામાંથી એક વાક્ય બોલ્યા ને કે ભગવાનની ઈચ્છા, ત્યાં રામાયણ પૂરી થઈ ગઈ. એમ આપણા જીવનની અંદર જે પરિસ્થિતિમાં આપણને રાખે, એક વાક્ય યાદ રાખીએ, ભગવાનની ઈચ્છા. ભગવાન જે કંઈ કરતા હશે તે સારા માટે કરતા હશે. કદાચ આપણને ન સમજાય, ન દેખાય. રામ ભગવાને બોલી શક્યા, સ્વીકાર કરી શક્યા. પરિસ્થિતિ બદલવાનો પ્રયત્ન નહીં, પોતાની સ્થિતિ બદલવાનો પ્રયત્ન. રામ ભગવાનમાંથી બીજી વસ્તુ શીખવા જેવી છે, દરેક ક્રિયાને સવળી લેતા શીખો. પોઝિટિવ એટીટ્યુડ, સવળો પ્રતિભાવ. અત્યારે સમગ્ર વિશ્વમાં જો સૌથી વધારે પુસ્તકો કોઈ ટોપિક પર લખાતા હોય ને તો પોઝિટિવ થિંકિંગ પર. સતત હકારાત્મક અભિગમ, સવળી વિચારસરણી, વલણ બદલો અને તમારું જીવન બદલો, એટીટ્યુડ બદલો અને અલ્ટિટ્યુડ બદલો. સતત આવા પુસ્તકો લખાય છે. માણસની વિચારસરણી ખરાબ હોય એમાં માણસ દુખી થાય છે. રામ ભગવાનની વિચારસરણી સારી હતી. કૈકેયીએ જ્યારે રામ ભગવાનની આજ્ઞા કરી કે તમારે ચૌદ વર્ષ જંગલમાં જવાનું છે, આ જેવી વાત રામ ભગવાને સાંભળી અને રામ ભગવાને રિસ્પોન્સ શું આપ્યો? ભરતુ પ્રાણ પ્રિય પાવહિ રાજુ, ભરતો પ્રાણ પ્રિય પાવહી રાજુ, વિધિ સબ વિધિ મોહી સનમુખ કાજુ. હે માં, તમે મારા પર કેટલી દયા કરી કે મારા ભાઈ ભરતને તો ખાલી તમે એક અયોધ્યાનું રાજ્ય આપ્યું, મને તો તમે આવડા મોટા જંગલનું રાજ્ય આપી દીધું. વિધાતાએ મારા પર અઢળક મહેર કરી છે. સવળી સમજણ રામ ભગવાનના જીવનમાં સતત સવળી સમજણ. રામ પોતાની માતા કૌશલ્યા પાસે ગયા. કૌશલ્યાને સમાચાર મળ્યા. કૌશલ્યા તૈયાર થઈ ગયેલા હતા કે રામને રાજગાદી મળશે. રામને જોયા એટલે કૌશલ્યા પૂછે છે કે બેટા, સમય થઈ ગયો ગાદી પર બેસવાનો? રામ કઈ બોલતા નથી, કારણ કે આવા રાજગાદીએ બેસવાને બદલે જંગલમાં જવાના સમાચાર પોતાની જનેતાને કઈ રીતે આપવા? પણ એ સમયે કૌશલ્યા કહે છે, બેટા કેમ બોલતો નથી, શું થયું રાજગાદીનું? અને એ સમયે રામ પહેલું જ વાક્ય શું બોલ્યા છે? પિતા દીન મોહી કાનન રાજુ. પિતા દશરથ રાજાએ મને કાનનનું રાજ આપ્યું. કાનન એટલે? માં કે છે બેટા શું બોલે છે, તને તો અયોધ્યાનું મળવાનું તું કાનન એટલે શું? કે માં, તારી ઈચ્છા હતી ને કે તું સંતોનો સમાગમ કર, સાધુનો સમાગમ કર. હું અયોધ્યામાં રહ્યો હોત તો સંતો તો શ્રાવણમાં માંડ પધરામણી આવે, પણ મારા બાપુજીએ દશરથે મને ચૌદ વર્ષ જંગલમાં મોકલી દીધો. ચૌદ વર્ષ અખંડ સંતોનો સમાગમ. શું રામ ભગવાનનો પોઝિટિવ એટીટ્યુડ છે, સવળી સમજણ રામ ભગવાનના જીવનમાં જ. ત્રીજી વસ્તુ, જ્યારે રામ લંકાની અંદર ગયા, રાવણનો વધ કર્યો, જીત પ્રાપ્ત થઈ, પછી પાછા આવ્યા. અયોધ્યાની અંદર તોરણ બંધાઈ ગયા, મિષ્ટાન પાન થઈ ગયેલા છે. અને એ સમયે લોકો બધા જ રામનું સ્વાગત કરવા માટે તૈયાર ઉભા હતા. કૌશલ્યા હતા, સુમિત્રા હતા, દશરથ તો ધામમાં સીધાવી ગયેલા. બે માતાઓ તો મુખારવિંદ હસતા રાખીને ઊભી હતી, પણ ત્રીજી એક માતા કૈકેયી ભારે પગલે ઉભા હતા. કારણ કે કઈ રીતે રામનો આવકાર આપી શકે? કારણ કે જેને ધક્કો માર્યો હોય એ પાછો કઈ રીતે ખેંચવા માટે હાથ લાંબો કરી શકે? કૈકેયી ત્યાં ઉભા હતા. લોકો કૈકેયીની ટીકા કરતા હતા કે હવે શું મોઢું લઈને આવી છે, ચૌદ ચૌદ વર્ષ સુધી રામને દુખી કરી નાખ્યા અને હવે પાછી રામને હારતોરા કરવા આવી છે. છતાં કૈકેયી રડતા રડતા કચવા તે મુખે પણ ત્યાં ઉભા હતા. રામ સીતા સાથે, લક્ષ્મણ સાથે, વાનરો સાથે પાછા આવ્યા. અયોધ્યાના હજારો લોકો ઉભા છે. કૌશલ્યા પોતાની સગી માતા ઉભા છે, સુમિત્રા ઉભા છે, ભરત અને શત્રુઘ્ન છે. પણ રામ સૌથી પહેલા જો કોઈને પગે લાગ્યા હોય તો એ કૈકેયીને પગે લાગ્યા છે. રામ કૈકેયીને પગે લાગ્યા અને પગે લાગ્યા પછી રામ પહેલું વાક્ય શું બોલ્યા? તાત સ્નેહો ભરત મહિમા પૌરુષમ વાયુ સુનો સભ્યમ ચાગી પ્લવગ નૃપતે ક્વાપી સૌમિત્ર ભક્તિ સીતા સત્યમ નિજભુજ બોલમ વૈરીણામ વૈરી ભાવો જ્ઞાતમ સર્વમ તવ ચરણયોહો માતઃ એષ પ્રસાદઃ. હે માતા, તમે જંગલમાં મોકલ્યો ને મારા પર બહુ જ મોટો ઉપકાર કર્યો. તમે જો જંગલમાં ન મોકલ્યો હોત તો દશરથને મારા પ્રત્યે કેટલું એટેચમેન્ટ છે મને ખબર જ ના પડત. તમે જો જંગલમાં ન મોકલ્યો હોત તો ભરતનો પ્રેમ ખબર ના પડત, હનુમાનજીની શક્તિ ખબર ના પડત, પછી સુગ્રીવની મૈત્રી ખબર ના પડત, સીતાનું સત ખબર ના પડત, લક્ષ્મણનો સંયમ ખબર ના પડત. આ કેટ કેટલી વાતો બધી કરી રહ્યા છે. મને જેટલો કઈ લાભ થયો છે માતા, it's only because of you, તમારા લીધે લાભ થયો છે. હવે રામની જગ્યાએ આપણી જાતનું ચિત્ર કલ્પના કરો કે આપણને કોકે મોકલ્યા હોય અને પાછા આપણે આવતા હોઈએ અને જેણે આપણને મોકલ્યા હોય એ વ્યક્તિ ત્યાં ઊભી હોય, આપણે શું કરીએ? આપણે તો આવતા પહેલા જ એસએમએસ કરી દીધો હોય કે અમે જોઈએ જ નહીં, હા એને હટાઈ જ દેજો, જેલમાં જ પૂરી દેવાની. આજકાલ શું કરે નેતાઓ, જેનું રાજ હોય એટલે આગલા વાળાના કૌભાંડ બહાર કાઢવાના, જેલમાં નાખવાના, હેઠા પાડવાના. સત્તા પર આવ્યા પછી વ્યક્તિ એકબીજા પર કાદવ ઉછાળે અને કાં તો બદલો લે. રામ ભગવાનના જીવનમાં લેશ માત્ર બદલો લેવાની ભાવના નહીં. એમ કે છે કે માતા તમારા લીધે થયું. અરે તમારા લીધે શું થયું? રામની જગ્યાએ આપણે હોય શું બોલીએ? આ જેટલી કે તકલીફ પડી છે ને તારા લીધે જ પડી. એક તો ચૌદ વર્ષ જંગલમાં હેરાન હેરાન થઈ ગયો, ખાવા પીવાનું ભલી વાત નહીં, કોઈ મિત્રો મળે કરે નહીં, ફરવા જવાય નહીં. ત્રણ ત્રણ હું તું મંગળીઓ ત્રણ જ જણા હતા, સીતા લક્ષ્મણ, ઘડીએ ઘડીએ એના જ મોઢા જોજો કરવાના, કઈ ફરવાય ના જવાય. ચૌદ વર્ષ સુધી, યુવાનીના ચૌદ વર્ષ રામને જંગલમાં રહેવું પડ્યું છે. છતાં રામ એમ બોલે છે કે માતા તમારી કૃપાથી. સવળી સમજણ આપણા જીવનની અંદર પણ સતત સવળી સમજણ આ રાખવાની જ. કયા સંજોગોમાં રાખશું સવળી સમજણ? એમાં પહેલી વસ્તુ સબટાઇટલ બોલું છું, શારીરિક દુઃખો પડે ને ત્યારે એમ માનવાનું કે ભગવાન જે કંઈ કરતા હશે સારા માટે, અને એમાં પોઝિટિવ એટીટ્યુડ. શરીર છે, રોગ થાય અને લોકોને કેવા કેવા રોગ થતા હોય છે, થશે રોગ, આપણી કલ્પના પણ ના એવા રોગ થાય. અમારે નવસારીમાં એક છોકરો છે મનીષ એનું નામ, ટ્રેનમાં બેસવા જતો હતો, એક્સિડન્ટ, પેલો ધક્કો વાગી ગયો, ટ્રેક પર આવી ગયો, હાથ કપાઈ ગયો. શું કરવાનું? તમે કલ્પના પણ કરી હતી કે તમારો હાથ કપાશે? કેટલાક લોકો ચેક કરાવવા જાય ને તે હાર્ટ એટેક આવી જાય છે. તો શારીરિક શરીરની મર્યાદાઓ છે, શરીરમાં રોગ આવશે એ સમયે પણ એમ બોલવાનું કે પોઝિટિવ એટીટ્યુડ રાખવાનું. જે કંઈ કરતા હશે સારા માટે કરતા હશે. એડિસન જે વિશ્વ પ્રસિદ્ધ વૈજ્ઞાનિક થઈ ગયા, અમેરિકામાં ન્યૂ જર્સીમાં એડિસન નામનું શહેર છે અને જ્યાં પ્રમુખ સ્વામી મહારાજ મંદિર બનાવવાના છે અક્ષરધામ. એ એડિસન બાર વર્ષના હતા ત્યારથી બેરા થઈ ગયા હતા, સંભળાતું જ નહોતું. At the age of twelve years, બાર વર્ષથી બેરા હતા. આવો બેરી અવસ્થાવાળો માણસ પણ એને એક હજાર ત્રાણું શોધ કરી છે. કેટલી? એક હજાર ત્રાણું શોધ કરી છે, પેટન્ટ બનાવી છે એડિસને. એ એડિસનના વૈજ્ઞાનિકોએ બીજા પત્રકારોએ પ્રશ્ન પૂછ્યો કે ભગવાને તમને બહેરા બનાવ્યા તો દુઃખ નથી થતું? એ કે ના ના, ભગવાને મને બહેરા બનાવ્યો ને એના ત્રણ લાભ થયા. એટલે બહેરા બનાવ્યા એમાં લાભ શું થાય? એ કે પહેલો લાભ, હું બહેરો છું એટલે મને ગપ્પા મારવાની મજા જ નથી આવતી.
ગપ્પા મારવામાં ટાઈમ બગડતો જ નથી. બીજો લાભ, જગતમાં જેટલું કંઈ બોલાય છે એ બધું કંઈ સાંભળવા જેવું હોતું નથી, એટલે હું એવી ખોટી વાતો સાંભળતો જ નથી. ત્રીજું, ભગવાને મને બેરો બનાવ્યો એટલે હું સાચી વાત જ સાંભળું છું, કોઈની ટીકા સાંભળતો જ નથી. કારણ કે કોઈકના ખોટા સમાચાર આપવા હોય ને તો મોટે ભાગે આપણે કેવા અવાજે બોલીએ? ધીમા. નહીં, કોકની ઘસાતું બોલવું હોય ને તો ધીમે ધીમે કહીએ, આવા છે એ તો ભલે પારાયણમાં હાર પહેરાવા આવ્યા પણ આમ તો નાલાયક ચારો. ધીમા અવાજે કહીએ. એ કે આમ સભામાં પહેલી લાઈનમાં બેસે છે પણ ગુટકા જ ચાવતો હોય છે. અત્યારે આવ્યો છે, મોઢું ધોઈને આવ્યો છે, બાકી બહાર જઈને તરત પડીકું ખાવાનો જ છે. આપણે આ સતત કોકનું બોલવું હોય ત્યારે ધીમા અવાજે બોલીએ છીએ. એટલે એડિસન શું બોલ્યા કે ઘસાતું બોલવું હોય ને ત્યારે ધીમું બોલવું પડે, પણ કોક ધીમું બોલવા આવે ત્યારે હું તો હે હે કરું છું, એટલે કોઈ બોલવા આવતું જ નથી. એટલે મારી આગળ કોઈ કોઈનું ઘસાતું બોલતું જ નથી. ભગવાને મને આવી તકલીફ આપી, એમાં લાભ થયો છે. બીજા એક વ્યક્તિ થઈ ગયા, આર્થર એશ, ટેનિસ સ્ટાર થઈ ગયા. બહુ સુંદર પ્રસંગ છે એનો. એડિસનમાં એના નામનું સ્ટેડિયમ છે, Arthur Ashe tennis stadium. Wimbledon સ્પર્ધા આવે છે ટેનિસની, એમાં વિજેતા થયેલા. સમગ્ર જીવન દરમિયાન એને એકાવન ટાઇટલ જીતેલા. આ બધા જે મોનિકા વિલિયમ્સ બધા જાત જાતના જીતતા હોય છે, સ્ટેફી ગ્રાફ ને બધા હતા, બોરિસ બેકર ને આંદ્રે અગાસી ને બધા આજે ટેનિસ રમતા હોય. એમ આના જેવા ટેનિસ સ્ટાર એકાવન ટાઇટલ આ વ્યક્તિ જીતેલો, છતાં એકવાર હોસ્પિટલાઇઝ થયો, એમાં એને બ્લડ લેવાનું થયું, એમાં કોઈકનું એડ્સ વાળું બ્લડ આવી ગયું, એનો કોઈ જ વાંક નહોતો, છતાં unfortunately he become the patient of AIDS. મોતની પથારી પર સૂતો હતો, એટલે એનો એક ચાહક એની પાસે આવ્યો અને એને રડતા રડતા શું વાત કરી કે વિશ્વની છ અબજની વસ્તી, એમાંથી ભગવાનને કોઈ ન મળ્યું, ભગવાને તમને શું કરવા એડ્સ કર્યો, ભગવાન તમને શું કરવા મારે છે? બીજા કેટલાય નવરા વધારાના છે. જેમ ઘણાને એકના એક દીકરાને એક્સિડન્ટ થાય ને ત્યારે ઘણા શું બોલતા હોય છે, બાજુવાળાના હારા ત્રણ છે, એને કંઈ થતું નથી. તે ત્રણ કોઈના કઈ વધારાના નથી હોતા, પણ તમને જેના માટે પ્રેમ હોય ને એના પર એવું થાય જ કે આપણો એકનો એક જ ભગવાન બાળી ગયા છે, એને જ માંદો પાડ પાડ કરે છે. એમાં પેલા ચાહકે વાત કરી કે વિશ્વની છ અબજની વસ્તી છે, એમાંથી કેટલાય એક્સ્ટ્રા છે, એને એડ્સ કર્યો હોત તો? હવે સાંભળજો, આર્થરે શું બોલ્યા કે વિશ્વની છ અબજની વસ્તી, એમાંથી ટેનિસ રમનારા કેટલા? તો કે ટેનિસ રમનાર તો પાંચ એક કરોડ હોય, ક્રિકેટ રમનાર તો શેરીએ શેરીએ હોય, પણ મોરબીમાં ટેનિસ રમનારા કેટલા હશે? ક્રિકેટ તો મમ્મીનો પેલો ધોકો લઈને ટીચ ટીચ કરતા હોય, ટેનિસ રમનાર કઈ ઘેર ઘેર ના હોય. પાંચ કરોડ હશે વિશ્વમાં સારું રમનારા. પછી કેમ પ્રોફેશનલ લેવલનું રમનારા તો તો કે પાંચ એક લાખ જ હોય. એમાંથી નેશનલ સુધી પહોંચનારા પાંચ એક હજાર, ઇન્ટરનેશનલ સુધી જનાર પાંચસો, અને એમાં સેમીફાઇનલ સુધી જનાર ચાર વ્યક્તિ, ફાઇનલમાં બે વ્યક્તિ, અને જીતનાર એ કે જીતનાર તો એક જ હોય ને. પછી પેલા ટેનિસ સ્ટાર શું બોલ્યા, મોતની પથારી પર પડ્યો છે, એડ્સ થઈ ગયો, મરી જ જવાનો થોડાક દિવસો પછી. એ ટેનિસ સ્ટાર શું બોલ્યો કે અત્યાર સુધી મને એકાવન વખત ગોલ્ડ મેડલ ત્યાં પહેરાવવામાં આવતો હતો સ્ટેડિયમમાં, એ વખતે મેં ક્યારે ભગવાનને પ્રશ્ન નથી કર્યો કે વિશ્વની છ અબજની વસ્તીમાંથી મને એકલાને સિલેક્ટ કેમ કર્યો?
મને જ્યારે ભગવાન સુખ આપે ત્યારે હું ભગવાનને પ્રશ્ન નથી કરતો, તો ભગવાન મને ક્યારેક દુઃખ આપે ત્યારે પણ ભગવાનને પ્રશ્ન કરવાનો મને કોઈ અધિકાર નથી.